રામ રામ. અમારી આ ચેનલમાં હું Ravi Basiya આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના વંશજ એવા જેસલમેરના ભાટી રાજપૂતોને આપેલા મેઘાડંબર છત્ર વિશે. એ મેઘાડંબર છત્ર જે આજથી 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના વંશજોને આપેલું, એ મેઘાડંબર છત્ર આજે પણ જેસલમેરના કિલ્લાની અંદર છે. આજની તારીખ સુધી એ છત્ર અસ્તિત્વમાં છે. અને આ મેઘાડંબર છત્ર જેસલમેરના ભાટી રાજપૂતોનો દાવો હતો કે અમારા પૂર્વજ ભગવાન શ્રી કૃષ્ણએ અમને આ છત્ર જે આપેલું છે, અને એ વાતને જે છે વિજ્ઞાને એક્સેપ્ટ કરવી પડી, સાયન્સે પણ માનવું પડ્યું કે આ છત્ર 5000 વર્ષ જૂનું છે, એના ટેસ્ટિંગ કરવામાં આવ્યા. આ તમામે તમામ વિષય ઉપર જે છે એ આજના વિડીયોમાં આપણે પૂર્ણતઃ વાત કરવી છે. ભગવાન શ્રી કૃષ્ણના એવા અંતિમ રાજવી અને અંતિમ વંશજ વિશેની પણ, અંતિમ રાજવી અને એમના વંશજ વિશેની પણ વાત કરવી છે કે જેઓ એ ચૂંટણી લડ્યા, ચૂંટણી જીત્યા, પણ ચૂંટણી જીતીને જીતા પછી સાંસદ બન્યા પછી રાજીનામું દઈ દીધું. આ ગંદી રાજનીતિ એમને ન ગમી એટલા માટે. શું એ મહાન રાજવીની રાજનીતિ શું હોઈ શકે અને ભગવાન શ્રી કૃષ્ણની વંશ પરંપરામાંથી આવતો વ્યક્તિ શું હોઈ શકે, એનું જે ઉત્તમ ઉદાહરણ એના વિશે અને ભગવાન શ્રી કૃષ્ણના મેઘાડંબર છત્ર વિશે વાત કરવી છે, જે આજે જેસલમેરના કિલ્લામાં હજી પડેલું છે, હજી પણ સ્થિત છે. થોડી પુરાવા સહિત વાત કરવી છે જેથી આપને સમજવામાં સરળતા પડે. તો આવો શરૂઆત કરીએ. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપને મળતી રહે. મિત્રો, વાત કરવી છે જેસલમેર રજવાડા વિશે, જેસલમેર સ્ટેટ વિશે, જેસલમેર રાજ્ય વિશે, કે જેસલમેર રાજ્ય જે છે ત્યાંના રાજવીઓ જે છે એ ત્યાંના રાજવીઓને મહારાવલની ઉપાધિ, મહારાવલનો ટાઇટલ આપવામાં આવેલો છે. ત્યાંનો મહારાવલની ટેગ મળે છે એમને. અને ત્યાંના રાજવીઓને જે છે એ જેસલમેરના ભાટી રાજવીઓ પોતે, ભાટી રાજપૂતો પોતે ચંદ્રવંશી છે અને એ ભગવાન શ્રી કૃષ્ણના વંશજો છે. તે પોતે ભગવાન શ્રી કૃષ્ણના વંશજો છે. ત્યાંના ભાટી રાજપૂતોને, એ રાજપૂતોને જે છે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના વંશજોને એક છત્ર આપેલું, છત્રનું નામ હતું મેઘાડંબર છત્ર. આ છત્રની તસવીર છે, આ મેઘાડંબર છત્રની તસવીર છે અને નીચે જેસલમેરની રાજગાદી છે. આજે અત્યારે ઉપસ્થિત છે, હું એના વિશે વાત કરી રહ્યો છું. આપ જોઈ શકો છો સ્ક્રીન પર આ મેઘાડંબર છત્ર, નીચે જેસલમેરની રાજગાદી છે. રાજગાદી ઉપર તલવાર ક્રોસ પડી છે, એનો મતલબ કે રાજા જીવિત છે. રાજા જીવિત હોય તો તલવાર જે છે ક્રોસમાં મૂકી શકાય, એટલે તલવાર ક્રોસ પડી છે. અને આ છત્ર આજે પણ જેસલમેરના કિલ્લાની અંદર સ્થિત છે, જેસલમેરના પેલેસની અંદર, રોયલ પેલેસની અંદર ક્યાંક સચવાયેલું છે. હવે આ છત્ર જે છે એ જેસલમેરના રાજપૂતો દ્વારા એમ કહેવામાં આવ્યું કે આ અમારા પૂર્વજ ભગવાન શ્રી કૃષ્ણએ અમને આપેલું છે.
હવે આ છત્ર જે છે આપેલું છે એટલે આજનું સાયન્સ, આજના વિજ્ઞાને જે છે એમનું કાર્બન ટેસ્ટિંગ કરે છે. જી હા, આનું કાર્બન ટેસ્ટિંગ થયેલું અને કાર્બન ટેસ્ટિંગ થયા પછી, કાર્બન ટેસ્ટિંગ થઈ ગયા પછી સાયન્સે સ્વીકારવું પડ્યું, સાયન્સે એક્સેપ્ટ કરવું પડ્યું, વિજ્ઞાને સ્વીકારવું પડ્યું, ખરેખર આ છત્ર 5000 વર્ષ જૂનું છે. એનો મતલબ એમ કે 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ હતા અને 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કાળનું જ આ છત્ર છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ જ આ ભાટી રાજપૂતોને જે છે આ છત્ર આપેલું છે. આ સાયન્સે સ્વીકારવું પડ્યું અને આ કાર્બન ટેસ્ટિંગ દરમિયાન જે છે એના પુરાવા મળ્યા અને એ છત્ર હાલ જેસલમેરના કિલ્લામાં સ્થિત છે. એટલે આ ભગવાન શ્રી કૃષ્ણના સમયના છત્ર વિશેની વાત હતી. ત્યાર પછી જેસલમેરના અંતિમ રાજવી એવા ગિરધરસિંહજી અને એમના સુપુત્ર શ્રી મહારાવલ શ્રી રઘુનાથસિંહજી હતા. આ તેમની તસવીર હું લગાવી રહ્યો છું. મહારાવલ શ્રી રઘુનાથજી હતા અને રઘુનાથસિંહજી જે છે તેઓ બાડમેરથી સાંસદ પણ રહી ચૂકેલા. પોતાનો જે જેસલમેર બાડમેર વાળો મત વિસ્તાર છે ત્યાંથી તેઓ જે છે એ સાંસદ પણ ત્યાં રહી ચૂકેલા. અને એ સાંસદ તરીકે જે પોતે રહ્યા એમાં ઘટનાક્રમ એવો ઘટ્યો. આ મહાન રાજવી રઘુનાથસિંહજી મહારાવલ પોતે ચૂંટણી તો લડ્યા, પોતે શાસન વ્યવસ્થાઓ જોયેલી છે, પોતાના પિતાશ્રીનો શાસનકાળ પોતે શાસન કરેલું અને શાસન કર્યા પછી પોતાને એમ થયું કે હવે રાજાશાહી જે છે એ નથી, હવે લોકશાહી આવી ગઈ છે, એટલે આપણે તો પ્રજાની સેવા કરવી છે, એટલે આપણે જે રીતે પ્રજાની સેવા કરતા એ જ રીતે હવે રાજનીતિમાં જઈને પ્રજાની સેવા કરવી જોઈએ. આવા હેતુથી અથવા કોઈ બીજા હેતુથી કે ભાઈ પ્રજાનું જે છે હિત થાય એવું કંઈક થાય, એનાથી એ પ્રજાનું ભલું કરવા હેતુ રાજનીતિમાં જાય છે, ચૂંટણી લડે છે, ચૂંટણી જીતે છે, સાંસદ થાય છે. પણ થોડા જ સમયમાં તેઓ જે છે એ પોતે સાંસદ પદેથી ચૂંટણી જીતીને રાજીનામું આપી દે છે. એનું કારણ એમ છે કે એને રાજનીતિમાં રસ ન રહ્યો. એ વખતે આ દેશ જે વ્યક્તિએ પોતે એક મહાન રાજ્ય નું શાસન જોયું હોય, સુશાસન, રાજાશાહીની સારી વ્યવસ્થા, દરેક પ્રજાજનને નાના મોટા માણસને પોતાના ગઢમાં આવકારા દીધા હોય, દરેક નાના મોટા માણસને સરખા બેસાડીને રાખ્યા હોય, દરેક પ્રજાજનની પીડાને સાંભળી હોય, કદાચ પોતાનો કોઈ પણ જે છે એ સત્તાધીશ હોય એમની સાથેનો એમનું કામ કરવા વાળો એનો ક્યાંક ગુનો હોય તો કોઈક ગરીબ ખેડૂત માટે થઈને એને સજા ફટકારવાની તાકાત આ રાજવીઓમાં હોય, આવા ચુકાદા ભર્યા નિર્ણયો લીધા હોય. એ રાજવીઓ આજના ગંદા પોલિટિકલ ભ્રષ્ટ અને ખૂટલ રાજકારણી નેતાઓ વચ્ચે ફિટ ન થઈ શકે. આ ભ્રષ્ટ વચન ભંગો વાળું જે છે એ શાસન એમને ન ફાવે, એટલા માટે આ ભ્રષ્ટ દુષ્ટ શાસનથી તેઓ દૂર થઈ ગયા અને તેમણે સાંસદ બનીને રાજીનામું દઈ દીધું. સાંસદ પોતે ચૂંટાઈ ગયા. રઘુનાથસિંહજી મહારાવલ પોતે સાંસદ બન્યા અને સાંસદ બન્યા પછી પોતે જે છે પોતાના પદનો ત્યાગ કરી દીધો, ત્યાગપત્ર આપી દીધું.
કે આ દેશની સેવા મારે ખરેખર કરવી છે, પણ જો આ રાજનીતિ આવી ગંદી હોય, જો ભ્રષ્ટ હોય, તો આ રાજકારણ નથી કરવું. એટલે આવા મહાન રાજવીઓ હતા એ વખતે, એમને રસ નહોતો રાજનીતિમાં, રસ નીકળી ગયેલો આ પોલિટિક્સ ઉપરથી. હા, તો એ ઘટનાઓ એ વખતની ઘટેલી હશે. તો આ મહાન રાજવી રઘુનાથસિંહ, એમણે તો પછી રઘુનાથસિંહજીએ મિલિટરીમાં પણ ખૂબ સારું શાસન કરેલું. એમણે પોતાનો પેલેસ જે હતો, પોતાનું રાજ જેસલમેર ઘરાનું, એમના પર જેસલમેર રજવાડા ઉપર પણ ખૂબ સારું સુશાસન સંભાળેલું અને આ ખૂબ સારી એવી વ્યવસ્થાથી પોતે શાસન કરતા તરીકે મિલિટરીમાં પણ અને જેસલમેરમાં પણ રહેલા અને અંતે પોલિટિક્સમાં પણ આવ્યા, પણ જીતા પછી રાજીનામું દીધું. તો આ ઇતિહાસ હતો ભગવાન શ્રી કૃષ્ણના વંશજોને જે પ્રભુએ એ વખતે મેઘાડંબર છત્ર આપેલું, ભગવાને જે મેઘાડંબર છત્ર આપેલું એના વિશેની વાત અને આ મહારાજ એમના વંશજ જે હતા રઘુનાથસિંહજી એના વિશેની વાત. તો આ હતો અમારો આજનો વિડીયો. જો આપને વિડીયો પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો, વધુમાં વધુ વિડીયોને શેર કરો, જેથી કરીને આ માહિતી જે છે એ લોકો સુધી પહોંચે કે આ આવું એક છત્ર આજે પણ સ્થિત છે જે ભગવાન શ્રી કૃષ્ણનું આપણને અનુભૂતિ કરાવે એવું છત્ર છે, જે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના હાથે એમના વંશજો રાજપૂતોને આપેલું છે. એ છત્ર આજે સ્થિત છે જેસલમેરમાં. તો આ વિડીયો વધુ શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન આપને મળે અને અમારા વિડીયોની માહિતી તમારા ફોનમાં સીધી જ આવી જાય, માટે બેલ આઇકન પ્રેસ કરો. મળીશું આવા જ નવા વિડીયો સાથે, આવા જ એક ઐતિહાસિક વાતને લઈને, આવા કોઈ મહાન રાજવીઓની વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.